નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોઘાદરા પ્રાથમિક શાળામાં ખાલી પડેલ મધ્યાહન ભોજન સંચાલકના મેરિટ લિસ્ટમાં નામ ન આવતા વિવાદ સર્જાયો. શાળા બનાવવા જમીન આપનાર દાતાના પરિવારના ઉમેદવાર જામીન દાતા પરિવારના સભ્યને સંચાલક તરીકે પસંદગી કરવા માંગ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલ મોગાદરા પ્રાથમિક શાળામાં કમકુમ સંચાલકની જગ્યા ખાલી પડતા મધ્યાહન ભોજન વિભાગ દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત અહેવાલ અનુસાર જમીનદાતા વેચાતભાઈ વણઝારાના પરિવારના જણાવ્યા પ્રમાણે સંચાલક ભરતી પ્રક્રિયામાં ગામના કેટલાક જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત સાથે ઉમેદવારી ફોર્મ મામલતદાર કચેરીમાં રજૂ કર્યા હતા અને મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યા. યોગ્ય ઉચ્ચ લાયકાત ધરાવતો ઉમેદવારની પસંદગી થતાં મોઘાદરા પ્રાથમિક શાળાની જમીનદાતા પરિવારમાં નારાજગી વ્યાપી છે. ઉમેદવારી કરનાર કાજલબેન તેમજ પરિવારના સભ્યોનું કહેવું છે કે શાળામાં ભૂમિદાન તેમણે કર્યું છે તો સંચાલક તરીકે તેમના પરિવારના ઉમેદવારની પસંદગી કરવામાં આવે, પરંતુ સરકારના નિયમો અનુસાર કરવામાં આવેલ ભરતી પ્રક્રિયા મુજબ સંચાલક ઉમેદવારની પસંદગી કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે જવાબદાર વહીવટી અધિકારીઓ દ્વારા શું પ્રક્રિયા હાથ ધરવામાં આવે અને કોને સંચાલક તરીકે રાખવામાં આવશે. રિપોર્ટ.
આપનું નામ દાદા?
વેચાતભાઈ.
કયું ગામ?
મોઘાદરા.
અ, આપને શું સમસ્યા છે?
એટલે આ નિશાળ બનાવવા માટે ગામ ભેગું થયું કર્યું. પછી અમારા કાકા લાગતા હતા સરદારજી, એમને કીધું કે ભાઈ અહીં જમીન આ તમારી છે તો એક નિશાળ એક રૂમની બનાવવાની છે તો એટલી તમે જમીન આપો અને છોકરા ગામના ભણશે તો તમને એમ કે ધર્મ રાખશે અને તમારું નામ રૂમનું વધશે આગળ. તો એમ કરીને એક રૂમ બનાવવા માટે આપી જમીન અને એક રૂમ બનાવી ત્યાં પછી કોઈને પૂછ્યું નથી, કોઈની માહિતી લીધી નથી ને આ બધી નિશાળો વધારી કોટ બનાવ્યું છે. એ કોટ બનાવવાનો ને બધી નિશાળ બનાવવાની આટલું લાંબુ ચોડ કરવાનું એ કોઈ ગામવાળા કોઈ જાણતા નથી ને કોઈ અભિપ્રાય એમાં હું હાજર છું. એક રૂમની નિશાળ બનાવવા માટે આ જમીન આપી છે સાહેબ, એટલું એ ખરું છે ને બરાબર છે.
અને ભવિષ્યમાં નોકરીનો કોઈ લાભ થાય
અને ભવિષ્ય પછી શું કીધું છે કે જે ભાઈ જો કાલ ઉઠીને જે સરકારી કોઈ લાભ આવશે તો જે આ જમીન હાલે એને છે તો ગમે તે કામમાં લેવામાં આવશે, એ રીતેનું જાણે એ બધું નક્કી કરેલું છે.
આ ફેરે લાભ મળ્યો નથી.
અને આજ સુધી કોઈ લાભ પણ મળ્યો નથી જમીન હાલી માલિકને.
આગળ તમે કોઈને જાણ કરી ખરી આ બાબતે?
આગળ અરજી કરી છે. ઘોઘંબા કાલે અરજી કરી.
કાલે અરજી કરી ઘોઘામાં
કઈ આગળ કરી છે?
મામલત મામલતદાર કચેરી.
મામલતદાર.
આપનું નામ?
મારું નામ કાજલબેન તોફાનસિંહ, ગામ મોગાદરા.
હા, દાદાએ વાત કરીએ બરાબર છું. હું આ ઘરની વહુ છું અને પહેલાં આ જમીન આપેલી હતી, ખાલી બે કે ત્રણ ધોરણ સુધી એક જ રૂમ કે હા એક એટલી જ આપેલી હતી. અને આ લોકો પૂછ્યા વગર ને સહી સિક્કા વગર, આ ગામવાળાને ખબર જ છે, આ દાદા વાત કરીએ બરાબર છે કે આટલી બધી પૂછ્યા વગર એટલો મોટો કોર્ટ, આટલી રોડ બી અને આટલી અંદર એકથી આઠ સુધી ધોરણ બનાવી અને એક વાર તો નોકરી કરીને ગયા. હવે બીજી વાર એ રિટાયર થવાના હતા ને તો સંચાલકમાં ફોર્મ બહાર પડ્યા, એટલે અમે ફોર્મ ભર્યા કે અમને પૂરી આશા હતી કે અમારી જમીન આપેલી છે અને દસ પાસ હું છું અને અમે ફોર્મ ભરી પૂરી આશા માટે કે અમને જમીન છે તો અમને લાભ મળવો જોઈએ અને અમે પૂરી હકથી ફોર્મ ભરે તો અને હું બસ દસ પાસ છે.
આપનું એજ્યુકેશન કેટલું છે બેન? નામ આપનું?
મારું નામ કોકિલાબેન સત્યનારાયણ મોગધરા એક.
બોલો આપની સમસ્યા.
સમાચાર એવી હતી કે એક પતરાવાળી સ્કૂલ આપી હતી મારા સસરાએ. આપ્યા પછી મારા સસરા કે બોમ્બે અમદાવાદ કરતા હતા. પછી મારા ઘરવાળો હતો એ પીતો તો સાચી ન્યાવ કરતો હતો, પણ એને મારીને મૂકી આવતા હતા. એ ન્યાવ સાચો કરતો હતો, ન્યાવ નહીં કરવા દીધો, અમને બોલવા નથી દેવી. તો બીકે બીકે ગરીબમાં મારા છોકરા હોશિયાર થયા. હોશિયાર થયા પછી પેટ માટે તો મજૂરી કરવા બહાર જતા રહ્યા. બહાર જતા રહ્યા પછી આ લોકો ધીરે ધીરે કોર્ટ મોટો બનાવ્યો, સ્કૂલો બનાવ્યો. અમને અવાજ કરતે અમે ગરીબ માણસ, મોટો માણસ, મોટા માણસો આગળ અમને બોલવા નહીં દીધા. બોલવા નહીં દીધા પછી આમ થયું કે મારા છોકરા હોશિયાર થયા, વહુ લાવી ભણેલી, દસ પાસ હતી. દસ પાસ છતાં સંચાલકની જગ્યા ખાલી પડી. તો મેને એવો યોગ લાગ્યો કે મારે કે છોકરાને વહુના ફોર્મ ભરું કે મારી જગ્યા એટલી બધી દબાણમાં લીધી છે તો મને કંઈક લાવો મળવો જોઈએ ને. તો લાવો લેવા ગયા ત્યારે મોટા મોટા માણસનો મળ્યા કે નહીં મળ્યા એ લોકો ગામવાળાનું વિચાર્યું, અપંગનું નહીં વિચાર્યું, આંધળાનું નહીં વિચાર્યું, કે છેલ્લી ડિગ્રીનું નહીં વિચાર્યું, કે માલિક જમીન માલિકનું નહીં વિચાર્યું, હા જમીનનો ભોગવો એ એ નહીં વિચાર્યું.
જમીનનો ભોગ બને
વિચાર અને એ લોકો એ સંચાલકની નોકરી કરીને ઉતરો અને એ સંચાલકની નોકરી પાછી લીધો. તો મને એવું થયું કે કાલે સવારે મેં કીધી મારે સ્કૂલ ખોલવા દેવી નથી. તો સ્કૂલ ખોલવા ખોલવાનું તો સંચાલક આવ્યો, આવીને આમ ડાયરેક્ટ કે કે નીકળ નીકળ દરવાજા ઉપરથી બહાર નીકળ, કે નીકળ, કે તારી દાદાગીરી છે એટલી બધી, કે હોશિયારી વાપરે છે કે આ નિશાળમાંથી તારો હક નહીં મળે, અને રહેતી હશે તો સીધી રેત, આ ટુકડામાંથી તું જતી રહીશ, તને કાઢવામાં આવશે.
દાદાગીરી
અને દાદાગીરી ફૂલ કર્યો. એટલે મેં પંચ માણસ ભેગા કર્યા, પંચ માણસ ગામના ભેગા કર્યા, ગામના ભેગા કરીને એ ભાઈને ફોન કર્યો.
ગામ
ફોન એ ભાઈ કીધો છે કે હું અડધો કલાકમાં આવું છું, તે આવ્યો નથી. તો આટલી બધી જમીન ધીરે ધીરે કોર્ટ દરવાજા અને સ્કૂલ એકથી આઠ કરી છે અને બે માળની બનાવી છે.
એમને કંઈક તો લાવવો જોઈએ ને.
મારે છે જમીનનો આ કાળજાનો ટુકડો છે, મારા છોકરાની કોઈ જમીન હમણાં રહી નથી, રોડમાં ગઈ છે અને એટલી બધી જગા સ્કૂલ મેં રોકાણ કરી લીધી છે અને નથી સહી સાટા લખણ કોઈ ચીજ છે નહીં.
એક.
આ મારે નહીં.